Banaskantha જિલ્લાના ભાભર તાલુકાના વાવડી ગામ ખાતે અશ્વની હરીફાઈનો કાર્યક્રમ યોજાયો. વાવડી ગામ ખાતે અશ્વ ઘોડાની હરીફાઈ રાખવામાં આવી હતી, જેમાં આજુબાજુના ગામોમાંથી અશ્વ લઈને મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. જે હરીફાઈમાં 1, 2, 3 એમ ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. અલગ અલગ ઇનામો પણ રાખવામાં આવ્યા હતા. ભાભર તાલુકાના પ્રેસ મીડિયાના પ્રમુખ સિદ્ધરાજસિંહ રાઠોડ, પ્રમુખ જયંતિભાઈ ઠાકોર તેમજ પ્રમુખ ઉપપ્રમુખ તરીકેનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વાવ વિધાનસભાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર, કાંતિલાલ ઠાકોર, પીરાજી ઠાકોર જેવા ભાભર પોલીસ સ્ટાફના તમામ આજુબાજુમાંથી આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં જોવા માટે ઉમટી પડ્યા હતા. આયોજક પુરાજી ઠાકોર, અબુજી ઠાકોર અને સાથી ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Jayantibhai Thakor, DP news, Banaskantha.
તમે જેટલા ઝડપથી એ કામ કરશો. મીડિયા પ્રેસ પ્રમુખ શ્રીના બાદ અત્રે પ્રમુખ શ્રી જયંતિજીનું સન્માન થઈ રહ્યું છે અને હવે આપણે કાર્યક્રમના દોરને ખુલ્લો મૂકી રહ્યા છીએ. તો ખાસ બાબાજી સરપંચ શ્રીને વિનંતી કરીશ કે માનનીય પીએસઆઈ સાહેબ શ્રીનું સાલ ઓઢાડીને સન્માન કરશે. માનનીય પીએસઆઈ સાહેબ શ્રી અત્રે ઉપસ્થિત છે, એમનો સાલ. રાજપૂત ગુલાબસિંહ બબાજી અસારા, સરપંચ શ્રીના સુપુત્ર અને 25 વખત જેમણે વિજય મેળવ્યો છે, એમનું સન્માન કરવા માટે ઠાકોર ભુરાજી.
Subscribe now and press the bell icon. Never miss an update.